જો આપ પિઝા લવર્સ છો તો આ સમાચાર આપના માટે છે. રાજકોટના એક કસ્ટમરે લાપીનોઝના પિઝા ઓર્ડર કર્યો હતો, પરંતુ તેમાંથી મરેલો વંદો નીકળતા તેમને રેસ્ટોરન્ટના ચાલકે ફરિયાદ કરી હતી. આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ પર આવેલા લાપીનોઝ પિઝામાંથી મૃત વંદો નીકળ્યો હતો. દિલીપભાઈ ટાક નામના વ્યક્તિ પરિવાર સાથે લાપીનોઝ પિઝા ખાવા ગયા હતા, પરંતુ આ પરિવારે અહીં ખૂબ જ કડવો અનુભવ થયો. તેમણે પરિવાર માટે પિઝા ઓર્ડર કર્યો હતો. જોકે પિઝા જ્યારે તૈયાર થઈને ટેબલ પર આવ્યા તો જોઈને પરિવાર દંગ રહી ગયા હતા, કારણ કે પિઝાના ગાર્નિશિંગ સાથે તેમાં મરેલો વંદો પણ જોવા મળ્યો. જોકે આ બાદ કસ્ટમર રોષે ભરાયો અને તેમણે આ બાબતે લાપીનોઝ પિઝાના રેસ્ટોરન્ટના માલિકને આ મુદ્દે ફરિયાદ કરી હતી. કસ્ટમરે આ ઘટનાના પુરાવા માટે તેમણે પિઝાનો વિડીયો પણ રેકોર્ડ કર્યો હતો. આ વિડીયો ખૂબ વાયરલ થયો છે.
રાત્રે રૈયા સર્કલ પાસે લાપીનોઝ પીઝામાં અમે લોકો પીઝા ખાવા ગયા હતા, તો અંદરથી મરેલ વંદો નીકળ્યો છે. આવી બેદરકારી લાપીનોઝ પીઝાની છે, તો આના માટે તંત્ર શું કરે છે, તંત્રએ જોવાનું છે.
ઉલ્લેખનીય છે કે પિઝા સહિત અનેક બહારની વસ્તુઓમાં આવી જીવાતો નીકળતી હોવાની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે, પરંતુ તેમ છતાં પણ આ સ્થિતિમાં કોઈ સુધારો નથી આવતો અને આપણી ખાણીપીણીની બજારમાં હજુ સુધી હાઇજીન નામે કોઈ ગંભીરતાથી પગલાં નથી લેવાતા કે સ્વચ્છતાના પાઠને અનુસરતા નથી, જેને કારણે લોકોના આરોગ્ય સાથે સતત ચેડા થતા રહે છે. આ પહેલા દિલ્હીમાં ઓક્ટોબર માસમાં પણ આવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો હતો. દિલ્હીમાં એ 23 વર્ષના યુવકના આંતરડામાંથી વંદો કાઢવામાં આવ્યો છે. આશ્ચર્યની વાત એ છે કે આ વંદો આંતરડામાં જીવતો હતો અને તેની લંબાઈ 3 સેન્ટીમીટર હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.